અમે જ્યારે મકાન આપણે જે સ્ટાર્ટ કર્યો ને ત્યારે મને પોતાના માઇન્ડ બ્લેન્ક હતો એમ. ઓછા ભાવમાં એ ખાલી છટકવા જ માંગે બધી વસ્તુમાં. પણ અમુક એવા પ્રોબ્લેમ જે છે કે જે મેં પોતે ફેસ કર્યા. પેલી સ્લેબ કાસ્ટ થઈ ગઈ પછી મને ઇલેક્ટ્રિશિયન બદલવો પડ્યો. પછી લગભગ 12 મહિના તો પ્લાનિંગમાં કાઢી નાખ્યું. એની પોતાની જ પ્લમ્બરની ટીમ હોય, એની પોતાની લાઇટની ટીમ હોય, એ વધારે બેટર રહે.
For My Home લોકોના ઘર બનાવવાના અનુભવને ડોક્યુમેન્ટ કરી કન્સ્ટ્રક્શન અને રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રીની સાચી સમજણ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યો છે. ઘણા બધા જણા છે ને ઘર બનાવતા હોય છે પોતાનું, તો ક્યારે ક્યારે કયા કયા ટાઈમે શું શું ડિસિઝન લેવો એમ એ લોકોને આઈડિયા નથી આવતો, કેમ કે એ ફર્સ્ટ ટાઈમ બનાવતા હોય છે. મારી ફર્મ છે For My Home કરીને, જે લોકોએ રિસેન્ટલી ઘર બનાવ્યા છે એ લોકો બધાના ઇન્ટરવ્યુ છે ને ડોક્યુમેન્ટ કરી, એ ડોક્યુમેન્ટ થ્રુ જે કોઈ પણ હેલ્પ થાય જે નવા બનાવવાના છે કે કયા કયા સ્ટેજ ઉપર શું શું ડિસિઝન લેવો, કઈ રીતે કામ કરવો, ક્યાં ક્યાં કઈ કઈ વસ્તુથી બચવો, એ વસ્તુ એ લોકોને હેલ્પફુલ થાય એના માટે કામ કરીએ છીએ. આપણો ઘરનો લોકેશન કયો છે અને કેટલા સ્ક્વેર ફીટ બાંધકામ છે?
ઘરનું લોકેશન મહાદેવનગર 3 કહેવાય, સન સિટીની બાજુમાં અને મુન્દ્રા રિલોકેશન જે રોડ છે પેલા જ આવી જાય. 143 વારનો પ્લોટ છે અને બાંધકામ એરિયા આપણું 2700 સ્ક્વેર ફીટ બાંધકામ એરિયા, સ્લેબ એરિયા છે આપણું 4 BHK છે.
કેટલા બીએચકે છે? બાંધકામમાં અપ્રોક્સ કંઈ કોસ્ટ અગર કમ્ફર્ટેબલ હો તમે તો?
હા, એપ્રોક્સ કોસ્ટ સમજી લો ને કે ફર્નિચરનું બધું કોસ્ટિંગ કાઢી 1700-1800ની આસપાસ આપણું બધું, એમાં બધું ફર્નિચર આવી ગયું, કલર આવી ગયું, ટોટલી બધું આવી ગયું Square feet.
1700 1800. એમાં તમે ધાર્યો તો એ જ બજેટમાં થઈ ગયો કે એમાં કાંઈ વધારો?
ના ધાર્યો તો આપણે 1500ની આસપાસ, 1500-1600ની ગણતરી હતી, પણ એમાં 150 રૂપિયા વધારે એડ થઈ ગયા એમાં.
બરોબર. વધવાનો કોઈ કારણ ખાસ?
ના, વધવાનું કારણ એ કે જ્યારે મકાન અમે સ્ટાર્ટ કર્યો ત્યારે જે સ્ટીલનો જે ભાવ હતો, પછી અમે જે તે વખતે જ્યારે મકાનનું સ્ટાર્ટિંગ હતી ને ત્યારે કોરોના ચાલુ હતો, તો ત્યારે એક મેન આપણું જે રો મટીરિયલ રેતી છે, તો રેતી પણ અમારે ત્યારે બહુ થોડું કોસ્ટ પડ્યો, સ્ટીલ કોસ્ટ પડ્યો.
બરોબર.
પછી ત્યાં જ્યારે અમારા ટાઇલ્સના ને એ લેવલે આવે, ટાઇલ્સ છે, ઇલેક્ટ્રિક વાયર છે, ત્યારે ટાઇલ્સનો એમાં પણ 5 રૂપિયા સ્ક્વેર ફીટ ઉપર વધારો આવ્યો, ભાવ વધારો. સૌથી પહેલાં જે કોસ્ટિંગ કાઢ્યો હતો અને પાછળ એ બેમાં થોડુંક માઇનર એવા ફરક હતા.
માઇનર, બરોબર. તમે પ્લાનિંગ કોના પાસે બનાવ્યું ને એનામાં તમારા શું ઇનપુટ રહેતા?
પ્લાનિંગ, જે મકાનનું પ્લાનિંગ બેઝિક જે જાતે કરેલું છે, ફાઇલ જિગ્નેશભાઈ જે છે, જિગ્નેશ જૈન, તો એના પાસે પછી ફાઇલ જે આપણે ભાડામાંથી પાસ કરાવવાની હોય છે તો એની ફાઇલ આપેલી હતી. તો બેઝિકમાં અમે લગભગ 12 મહિના તો પ્લાનિંગમાં કાઢી નાખ્યું, કઈ ટાઈપનું બનાવવાનું છે, શું છે, આ છે, એ રીતે.
બરોબર. અચ્છા, ફેમિલી ડિસ્કશનમાં જ 3D કે એવું કાંઈ તમે કરાવડાવ્યું હતું ઘરનું કે એ તમે જેટલો વિઝ્યુઅલાઇઝ કર્યું હતું 3D એવું ને એવું તમારું output આવ્યું?
હા, ફેમિલી ડિસ્કશનમાં. હા, 3D કરાવડાવ્યું છે આપણે. હા, same to same, same to same. 3Dનો જે ફોટો છે એ મારા પાસે છે. 3Dનો ફોટો જેવો છે એવું ને અત્યારે તમે બહારથી તમે જોશો ને તો કલર પણ સેમ જ છે, એલિવેશનના જે પણ ખાંચા ખૂચી આ તે બધું આવે છે, સેમ ટુ સેમ એ જ આપણે કરેલું છે. એટલે કહીએ 80 થી 85% આપણે એલિવેશનમાં છે એવું ને એવું જ બનાવ્યું છે.
બરોબર. વ્યુઅર્સમાંથી કોઈને ઘરનું પ્લાનિંગ કરવું છે તો એમાં તમે શું ટિપ્સ કે શું એમાં એમને સલાહ આપવા છો?
સૌથી પહેલાં તો બેઝિક એનું જે 2D plan બનાવીએ આપણે, તો એનું ઘરની જે રિક્વાયરમેન્ટ છે, પ્લોટ એરિયા જે છે અને એનો ઘરમાં કેટલા મેમ્બર્સ છે, કારણ કે બધા રિક્વાયરમેન્ટ અલગ, કોઈકને હોલ લિવિંગ એરિયા વધારે જોઈએ, કોઈકને રૂમ મોટો જોઈએ, કોઈકને કિચન વધારે મોટું જોતું હોય.
હા, રાઈટ,
તો એ પહેલાં એ બેઝિક એનું પોતાનું એના ફેમિલીમાં કેટલા મેમ્બર્સ છે અને એનું ફેમિલી કેવું છે એના ઉપરથી પછી 2D plan પહેલાં નક્કી કરાય અને પછી એના પ્લોટ એરિયા કેવો છે એના ઉપર એ વધારે ડિપેન્ડ કરે છે.
ઓકે, બરોબર બરોબર. મતલબ તમારા ફેમિલીની રિક્વાયરમેન્ટ એક્ઝેક્ટ શું છે એને ધ્યાનમાં રાખીને તમારે પ્લોટની સાઇઝ પ્રમાણે તમને.
હા હા, અને બીજું એ છે કે ઘણાનું વાસ્તુશાસ્ત્ર ઘણા માનતા હોય તો થોડીક ફેમિલી રિક્વાયરમેન્ટ હોય અને થોડુંક વાસ્તુશાસ્ત્ર અને બે વસ્તુ કોમ્બિનેશન કરીને આપણે પ્લાન એ રીતે
હા, અને બીજો આપણો મેઇન, આ ઘર બનાવ્યો ત્યારે તમે આશરે કેટલો ટાઈમ લાગે તો કેટલો ટાઈમમાં બની જશે?
એક વર્ષને ઉપર કંઈક 3-4 મહિના, દોઢેક વર્ષ જેવું લાગ્યું. આ મકાન આખું ફાઇનલ થઈ ગયું, રહેવા આવ્યા, દોઢેક વર્ષ જેવું લાગ્યું.
1.5 વર્ષનો ટાઈમ તમે જ્યારે સ્ટાર્ટિંગ?
ના, ત્યારે તો અમે 12 મહિનાની જ ગણતરી કરી હતી કે ભાઈ આ દિવાળી ચાલુ કરશું, આવતી દિવાળી રહેવા આવી જશે, એ ટાઈપનું.
બરોબર.
5-6 મહિના આગળ પાછળ થઈ ગયા.
એનો મેઇન રીઝન કઈ 6 મહિના ડિલે થયો?
એટલે રીઝનમાં એક વસ્તુ એ હતી કે જ્યારે ક્યારેક એવું બનતું હોય કે આપણે આપણા પાસે જે એજન્સી છે, જ્યારે એ લોકો હાજર હોય ત્યારે આપણે આમ શરૂઆતનું જે દિવાલ મતલબ પ્લાસ્ટર સુધી તો બધું આપણે ખ્યાલ જ છે આવી રીતે આ રીતે કરવાનું હોય. પછીની જે ટાઇલ્સની પસંદગી આવે, પછી આ ફર્નિચરની આવે, ત્યારે એમ એવું થાય કે આપણે પોતે કન્ફ્યુઝ હોઈએ એમ કે ભાઈ આપણે શું કરવું છે એમ. તો ક્યારેક આપણા ડિસિઝનમાં ક્યારેક લેટ થયું હોય, એના લીધે મતલબ મોડું થઈ ગયું હોય. ઇલેક્ટ્રિક વાળી અમે ફાઇનલ બધી વસ્તુ કે હવે આપણે એને ફોન કરીએ ત્યારે એ ટાઈમ ઉપર હાજર ના થાય તો સામે એના લીધે બીજું જે કામ હોય એની ચાલ અટકી જાય. તો સામે પછી ઇલેક્ટ્રિક વાળા ભાઈ આવે તો વળી સામે બીજા ભાઈ હાજર ન હોય, એટલે એ લોકોની ટ્યુનિંગમાં થોડુંક ફરક પડે.
બીજા ભાઈ હાજર બધીની ટ્યુનિંગ જેટલી સારી હોય એટલો કામ ફ્લોમાં સારો થાય.
હા, એટલે હું એ પણ એક વસ્તુ એક છે, એ પણ લેબર કોન્ટ્રાક્ટરને આપીએ અથવા તો માલ મટીરિયલ સાહેબ જેને પણ આપીએ, એના પાસે જો ટીમ હોય ને, એની પોતાની જ પ્લમ્બરની ટીમ હોય, એની પોતાની લાઇટની ટીમ હોય ને આપણે એના સાથે સેટ થતું હોય ભાવતાલના આપણા બધા, તો વધારે પ્રિફર રહે કે એની જ એ જ એક આખી ટીમ હોય, કોન્ટ્રાક્ટરની ટીમ હોય, એના જ પ્લમ્બર હોય, એનો જ ઇલેક્ટ્રિશિયન હોય, તો એ વધારે બેટર રહે. કારણ કે એ લોકો બંનેના ટ્યુનિંગથી કામ કરતા હોય એ લોકો, તો એ વધારે બેટર રહે.
ટ્યુનિંગથી કામ કરતા હોય તો એ ફાઇનલ કરે,
કારણ કે એ લોકો પોતે જ અંદરો અંદર ટ્યુનિંગથી કામ કરતા હોય, એટલે આપણે કંઈ બીજું કંઈ એના સાથે મતલબ.
વધારે મગજમારી ન થાય આપણું.
હા,
સિવિલ વર્ક માટે કયા કોન્ટ્રાક્ટરને આર્કિટેક્ચર સિલેક્ટ કર્યા અને શા માટે?
જ્યારે અમે મતલબ પ્લાનિંગ બધું થઈ ગયું, પછી સિવિલ વર્કમાં કોન્ટ્રાક્ટર અમે જ્યારે ફાઇનલ કરવાનું ત્યારે 2-3 કોન્ટ્રાક્ટર હતા, તો એમાંથી પછી છેલ્લે એ ઓળખીતા હતા, એટલે જૂના વખતમાં એને 2-3 બીજા આવા સગાના કામ પણ કર્યા હતા અને મંદિરના પણ કામ કર્યા હતા, એટલા માટે એને ફાઇનલ કર્યા.
બરોબર. કોઈ સલાહ કે કોન્ટ્રાક્ટર સિલેક્શન કરાવવા ટાઈમે શું શું આપણે વસ્તુ એમના ધ્યાન રાખવી જોઈએ કે?
પ્લાનિંગનું સ્ટેજ કમ્પ્લીટ થઈ ગયું, પછી હવે આપણે જ્યારે કોન્ટ્રાક્ટર સિલેક્ટ કરવા જઈએ છીએ ત્યારે આપણે મગજમાં કેવી વસ્તુ હોય કે ભાઈ પેલા આ કોન્ટ્રાક્ટર છે એ મને આટલા રૂપિયામાં કરી દે છે સ્ક્વેર ફીટમાં, ને આ ભાઈ આટલામાં કરી દે છે. તો જનરલી ત્યારે કેવું હોય, એ સ્ટેજ એવું હોય કે આપણે સ્ક્વેર ફીટમાં 10-20 રૂપિયાનો જે ગેપ હોય ને, તો આપણે જે ઓછો હોય ને એને આપણે પ્રિફર કરતા હોઈએ એમ.
એને પ્રિફર
પણ જનરલી કેવું હોય કે ત્યાં ઈ સ્ટેજ ઉપર આપણે એ વસ્તુ વિચારવી જોઈએ કે ભાઈ, હું એને 20 રૂપિયા કદાચ સ્ક્વેર ફીટ ઉપર વધારે આપીશ તો મારું કામ સારું થશે. એનો મતલબ ટીમ એ જોવી જોઈએ.
ઓકે,
ઘણા ઘણા કેવું છે કે ટીમ ના હોય ને કામ રાખી લેતા હોય છે.
રાઈટ.
એટલે
મતલબ કોન્ટ્રાક્ટર મેઇન સિલેક્ટ કરવા ટાઈમે એમનો કામ કેટલો સારો છે એ પ્રિફર કરવો હોય ને એમની ટીમ જે કામ કરવા વાળી છે.
હા, ટીમ, હા, મેન તો છે ને, હું તો એવું જ માનું છું કે કોન્ટ્રાક્ટર કદાચ ગમે એવો હોય ને તો પણ એની ટીમ જો બરોબર હોય ને તો એ તમારું કામ પરફેક્ટ.
હમ હમ
અને કારણ કે કેવું છે, સારો કોન્ટ્રાક્ટર કોઈ હોય તો આખો દિવસ એ સાઇટ ઉપર નથી રહેવાનું, એની જે ટીમ છે એ વર્ક કરતી હશે.
હમ હા, એ જ વર્ક કરતી હશે,
એટલે જ્યારે એ ટીમ એની વર્ક કરતી હોય તો આપણે મેન તો સ્કિલ્ડ ટીમ હોય તો શું હોય કે આપણે જે આઉટપુટ જોઈએ છે એ ટીમ પાસેથી મળી શકે.
એ ટીમ પાસે મળી શકે. સિવિલ વર્ક માટે સ્ટીલ બ્લોકનું જે કાંઈ સિલેક્શન હોય એ કઈ રીતે કર્યું?
અત્યારે અમે તો કેવી રીતે કર્યું કે ભાઈ, પ્રાઇસનો ક્રાઇટેરિયા આપણે જોયો. કોઈ કેમ વિચારતું હોય કે મને 43 ગ્રેડનો વાપરો છે, તો એ 43 ગ્રેડનો વાપરો છે તો એ ક્યાંક બાંધકામમાં અથવા તો ક્યાંક ટાઇલ્સના કામમાં ચાલે. પણ જ્યારે સ્લેબ કાસ્ટિંગ કરવું હોય ત્યારે તો આપણે 53 ગ્રેડનો સિમેન્ટ જોઈએ.
બરોબર.
આપણે પ્રાઇસ મને અવેલેબલ હતો એ ટાઈમમાં. અમારે ફેક્ટરી છે તો ફેક્ટરીમાંથી અત્યારે અમે નોન ટ્રેડમાં આવે. નોન ટ્રેડમાં એટલે તમે જ્યારે 500 બેગ કે એવી એક સાથે તમે લ્યો ને તો તમારે જે ડીલર પ્રાઇસ હોય ને એ પ્રાઇસ ઉપર તમને સિમેન્ટ મળે. અને જો તમારે 100 બેગ કે ઓછી ક્વોન્ટિટીમાં તમે સિમેન્ટ લ્યો, જે રિટેલ પ્રાઇસમાં આવે આપણે.
તમે જે ગ્રેડની વાત કરી તો બધાને આઈડિયા નથી હોતો, એને થોડોક એક્સપ્લેન કરશો?
43 ગ્રેડ અને 53 ગ્રેડ. મેન તો ગ્રેડનો મતલબ એ જ છે કે એની જે સ્ટ્રેન્થ છે, તો કોન્ક્રીટની જે સ્ટ્રેન્થ કેટલા ટાઈમ ઉપર આવે, એનું જે ટાઈમનો ક્રાઇટેરિયા છે એ જે ગ્રેડથી મતલબ કરે છે. 43 ગ્રેડનું 30 દિવસ પછીનું જે સ્ટ્રેન્થ હશે એ અને 53 ગ્રેડનું જે સ્ટ્રેન્થ હશે ને એ બંને સેમ જ થઈ જશે. પણ કેવું છે કે 53 ગ્રેડનું છે ને એનું જે ટાઈમ પીરિયડ છે, જે પાકવાનો ટાઈમ પીરિયડ છે એ, હા, એ થોડોક ફાસ્ટ થાય અને એ જ વસ્તુ 43 ગ્રેડમાં થોડુંક વાર લાગે.
બરોબર. ઓકે, પાકવાનો. બરોબર
એટલે સ્લેબ કાસ્ટિંગમાં શું કે આપણે ફટોફટ પાકી જાય એ વસ્તુ આપણે જનરલી ધ્યાનમાં રાખતા હોઈએ.
બરોબર.
એટલે 53 ગ્રેડનો સ્લેબમાં વાપરી શકાય અને 43 ગ્રેડનો આપણે જે બાંધકામમાં કે એ રીતે વાપરો તો ચાલે.
રાઈટ.
જનરલી હવે બધા 53 ગ્રેડનો જ બધી વસ્તુ, કારણ કે શું, બધાને અત્યારે સ્પીડમાં જોઈએ છે. એટલે આજે આપણે આ દિવાલ કરી તો કાલે જ બાજુ એના ઉપર પણ બાંધકામ ચાલુ કરી દઈએ આપણે.
સ્પીડમાં જોઈએ, રાઈટ. બાંધકામ ચાલુ કરી દે. મટીરિયલ સિલેક્શન કરવું હોય તો એના માટે તમને શું શું વસ્તુ ધ્યાનમાં રાખીને મટીરિયલ સિલેક્શન કરાય?
રો મટીરિયલ છે એ તો આપણે કોન્ટ્રાક્ટર હોય એને વધારે આઈડિયા હોય. બાકી પછી આપણે જો જે ફર્નિચરની વસ્તુ આવે, ટાઇલ્સની વસ્તુ આવે, ઇન્ટિરિયરની જે પણ વસ્તુ આવે, એક તો પહેલા બજેટમાં ધ્યાન રાખવું જોઈએ. કારણ કે મકાનમાં એવું છે કે આખું આખું તૈયાર થઈ જાય, સિવિલ પ્લાસ્ટર સુધીનું કામ કમ્પ્લીટ થઈ જાય ને ત્યાં સુધી આપણે એમ લાગે કે ના, આપણા પાસે એટલા બધા પૈસા વપરાણા જ નથી.
બરોબર. હમ હમ
આપણે પ્લાસ્ટર પછીનું, ટાઇલ્સ પછી જે સ્ટાર્ટિંગ થયું, પીઓપી આવી ગઈ, એ બધી એ સ્ટેજ એવો છે કે એમાં તમે ધાર્યું અણધાર્યું થાય.
હમ
બજેટ ફિક્સ કરીને હાલ્યો એનાથી વધારે જ થઈ જાય. એટલે આપણે મટીરિયલ સિલેક્ટ કરવા જઈએ ને ત્યારે બજેટને એક ધ્યાનમાં રાખવું જોઈએ ને પ્લસમાં આપણે જે મટીરિયલ જે છે એનું મેન્ટેનન્સ ના આવે ને એવી વસ્તુ આપણે વધારે પ્રિફર કરાય.
પ્લમ્બિંગ અને ઇલેક્ટ્રિક કામમાં અનુભવ કયો રહ્યો?
પ્લમ્બર તો અમારો બરોબર હતો. ઇલેક્ટ્રિક કામમાં એક વસ્તુ એવી થઈ કે અમને પ્રોબ્લેમ ફેસ કરવો પડ્યો. ઇલેક્ટ્રિશિયન જે અમારો હતો, ફાઇનલ કર્યો એનાથી પહેલા કામ જોયું એનું કે તમે કઈ કઈ જગ્યાએ કામ કરેલા છે. કામ તો એના ઘણા બધા ચાલુ હતા. વસ્તુ શું હતી, એના પાસે ટીમ નહોતી. એ ટીમમાં એ લોકો ખાલી ત્રણ જ જણા હતા.
બરોબર.
હવે એ લોકોની સાઇટ છે એ વધી ગઈ, પોતે પહોંચી ના વળે. પાછા પોતે બહાર ના હતા, Bhuj નહોતા રહેતા, Bhuj થી કંઈક 40-50 કિલોમીટર દૂર. ધારો કે આપણે કાલે સ્લેબ ભરાવાની છે, તો આપણે એનાથી આગલા દિવસે કે 2 દિવસ પહેલા આપણે એને ફોન કરીએ, બધા તમારું કામ પૂરું કરી જાઓ.
હા.
તો હવે એના લીધે મારે સ્લેબ અઠવાડિયું અઠવાડિયું મને લેટ કરવી પડી. પછી બીજું વસ્તુ એ છે કે આપણે સૌથી છેલ્લે ફ્રેન્કલી વાત કરી, ભાઈ મને બે જગ્યાએથી ભાવ મેં લીધા છે, આ ભાવ મને એટલામાં કરી દે છે, આ આટલામાં કરી દે છે. ફ્રેન્કલી વાત કરીએ ત્યારે શું હોય કે એ છે ને એક ટાઈમ ઉપર એ ભાવ ઓછા કરી દે. એ ટાઈમ ઉપર આપણે એમ ના વિચારી કે એ ભાવ ઓછા કરવામાં શું શું મને કામ કરી આપે છે. હવે મેં જ્યારે એને ફિક્સ કર્યા ત્યારે એ કે જે પાઇપની જરી કરવાની આવે એ હું નહીં કરું. પછી એમાં એ એનો જરી કરીને પછી કચરો બધો એ કે હું મારે સાફ કરવાનો ના આવે. ઓછા ભાવમાં એ ખાલી છટકવા જ માંગે બધી વસ્તુમાંથી. એટલે પછી અમારે ખાલી પેલી સ્લેબ કાસ્ટ થઈ ગઈ, પછી મને ઇલેક્ટ્રિશિયન બદલવો પડ્યો.
બરોબર.
પછી ત્યારે પછી બદલીએ ને એટલે એવું થાય કે નીચેનું કામ કર્યું હોય જે એને એના રીતે મગજ વાપર્યું હોય કે મેન એમસીબી અહીંયા આવશે, અહીંયાથી આપણે મેન લાઈન જશે, એને એના રીતે વાપર્યું. બીજું કોઈક આવે તો એ અલગ વળી મગજ લગાવવાનો છે. એટલે પછી શું હોય કે બધું ક્રોસ થાય ને એમાં બધું કામ થોડું ગડબડ થઈ જાય.
હા, એનામાં મેઇન સિલેક્શન ટાઈમે શું શું ધ્યાન રાખવું પડે? તમે આ કોન્ટ્રાક્ટર સિલેક્ટ કરો જ્યારે ઇલેક્ટ્રિક વાળો કે પ્લમ્બિંગ વાળો?
હા, હવે હા, હવે ઇલેક્ટ્રિશિયનના કોન્ટ્રાક્ટર જ્યારે આપણે સિલેક્ટ કરતા હોય ને ત્યારે એક વસ્તુ એ આપણે ધ્યાનમાં રાખવાનું. પેલા એનું છે ને સ્કોપ ઓફ વર્કમાં શું આવે છે ને એ આપણે એક ક્લિયર કરી લેવાનું. તો તમારા પાસે તમે ધારો કોઈ ઇલેક્ટ્રિશિયન છો, હું તમારા પાસે ભાવ લઉં છું, તો તમે મને છે ને એમ્પિયરના હિસાબે આટલે સ્વિચનો આ આટલા એમ્પિયરનો આટલા ભાવ એ રીતે આપશો તમે મને.
હમ હમ
તો એના જે ભાવ આપણે આપ્યા હોય એ વસ્તુ ધ્યાનમાં રાખીને એના સ્કોપ ઓફ વર્કમાં એ શું શું કરી દેશે, આપણે એને ફિક્સ કરીએ છીએ, ફાઇનલ કરીએ છીએ. ઘણા કેવું છે કે અત્યારે ઇન્વર્ટરની વાયરિંગ અલગ આવતી હોય, પછી પીઓપીની અંદર છે કેવું કરે છે કે અમારે એક આમાં એ પ્રોબ્લેમ થઈ ગયો કે પીઓપીને જે વાયરિંગ કર્યું ને એમાં આપણે પાઇપ નખાવી અને પીઓપીની અંદર પાઇપ નખાવીને પછી વાયરિંગ કરાવાય જનરલી, પણ આને છે ને ડાયરેક્ટ જ વાયર પછી નાખી દીધા.
હમ હમ બરોબર.
એટલે અત્યારે હવે કેવું પ્રોબ્લેમ થાય કે કાંઈ પણ વસ્તુ કાંઈ ફોલ્ટ થયો, કોઈ પણ વાયર ફોલ્ટ થયો, તો અત્યારે આપણે ફરીથી વાયરિંગ દોડાવ્યું ને એ એના માટે આપણે પ્રોબ્લેમ થાય. ધારો કે મારે આ લાઇટ છે એ કાંઈ પણ ખરાબી આવી, તો હવે ત્યાંથી મને એનો ફરીથી વાયરિંગ કરવું ને તો પાઇપ હોય તો શું હોય કે સ્પ્રિંગ નાખીને આપણે કરી શકીએ, એટલે એનું સોલ્યુશન હોય. પણ એ વસ્તુ એટ અ ટાઈમ ત્યારે મને પણ થોડુંક એ વસ્તુનો આઈડિયા હતો નહીં એમ લાગ્યું કે
એટલે પીઓપી જ્યારે ની અંદર વાયરિંગ કરે તો એમને એમ વાયર નહીં મૂકી દેવાનું, પાઇપ લગાડીને એના પછી એનામાંથી વાયર પાસ કરીને એવું કરવાનું.
હા પાઇપ, હા પાઇપ, હા આ
આપણે ઘરના વિન્ડો અને ડોર માટે કેટલા ટાઈપના મટીરિયલ જોઈએ અને કયા સિલેક્ટ કર્યા?
વુડન વિન્ડો વિચારતા હતા અમે. પછી વુડનમાંથી અત્યારે શું કે અત્યારે એલ્યુમિનિયમ વિન્ડોનો ટ્રેન્ડ ચાલે છે, છેલ્લે એલ્યુમિનિયમ સેક્શન વિન્ડો ફાઇનલ કરી.
મેઇન તમારો એલ્યુમિનિયમમાં જવા પાછળનું રીઝન શું? લાકડો મૂકીને?
વુડનની વિન્ડો સારી, લાઈફ વધારે, પણ એનું છે ને 2-4 વર્ષે કે 5 વર્ષે થોડું ઘણું મેન્ટેનન્સ કરાવવું પડે આપણે. પોલીસવાળી વિન્ડો હોય તો પોલીસ ઝાંખી પડી જાય તો પોલીસ કરાવવી પડે, એવું નાનું મોટું મેન્ટેનન્સ આવે, વધારે બેટર રહે એમ. લાકડું એવી વસ્તુ છે કે તમે એને મતલબ પારખતો આવડતું હોય તો વાંધો ના આવે. બાકી હવે હું અત્યારે મને એનો કાંઈ અનુભવ નથી લાકડાનો, અને હું લેવા જાઉં છું, પરચેસ કરવા જાઉં છું બજારમાં, તો એમાં કદાચ પાકું લાકડું આવે ના આવે, એટલે થોડું ઘણું એ પણ વિચારીને.
અચ્છા,
અને વુડનની જે વિન્ડો છે એ એલ્યુમિનિયમ સેક્શન વિન્ડો કરતાં થોડુંક બજેટ થોડુંક હાઈ થતું હતું, આમ ઓલમોસ્ટ સેમ જ થતું હતું, થોડુંક હાઈ જતું હતું. એટલે પછી આપણે અને એલ્યુમિનિયમ સેક્શન વિન્ડો શું હોય કે અત્યારે લુક વાઇઝ ને થોડુંક આમ સારું લાગે, એમ મોડર્ન લાગે થોડું, એટલા માટે પછી aluminium section window.
Main aluminium જવા પાછળનો મેઇન રીઝન એ તો એક તો લાકડાની ફરક, જેને પ્રોપર આવતી હોય તો કદાચ એમાં જઈ શકે તો વાંધો નહીં, અને બીજો થોડોક લુક વાઇઝ કે પ્રાઇસિંગમાં થોડોક,
હા, જઈ શકે. પ્રાઇઝિંગમાં થોડોક એલ્યુમિનિયમમાં થોડોક ડાઉન થઈ જાય એના કરતા, મેન્ટેનન્સ થોડુંક વધારે આવે. આમાં એલ્યુમિનિયમ સેક્શનમાં કેવું છે કે હવે એક વખત આપણે નાખી દીધી, પછી હવે આમાં મેન્ટેનન્સ કાંઈ બીજું આપણે ના આવે.
મતલબ જે લોકો બનાવે છે ને એ લોકોને સિલેક્શન કરવો હોય, જો એલ્યુમિનિયમમાં જાઓ તો થોડો સારી ક્વોલિટીનો માં પ્રિફર કરવાનો.
સારી ક્વોલિટીમાં જવાનું.
ફર્નિચર જનરલી ડિઝાઇનનો એક્સપિરિયન્સ કેવો રહ્યો ને એનામાં શું શું તકેદારી લીધી તમે?
હા, ફર્નિચરનો ને ફર્નિચરની એવી વસ્તુ હતી કે એમાં એ સ્ત્રીને આખો દિવસ, મતલબ આપણે જેમ કેમ જેન્ટ્સ હોય તો એને ઓફિસમાં રહેવાનું કે બારે ફિલ્ડમાં રહેવાનું, એવી રીતે ઘરના જે લેડીઝ હોય એને આખો દિવસ એને કિચનમાં કરવાનું.
હા,
એટલે સૌથી પહેલા એને શું વસ્તુ જોઈએ છે એ વસ્તુ નક્કી કરીને પછી એ રીતે ફર્નિચરનો લેઆઉટ બનાવ્યો. ફ્રીજ છે, ગેસ બર્નર આવે, હેન્ડ વોશ કરવાનો હેન્ડી આવે, એ વસ્તુ છે ને ટ્રાયંગલમાં જનરલી રહે ને યુઝ કરવામાં પણ વધારે મજા આવે, કમ્ફર્ટેબલ રહે.
યુઝ કરવામાં વધારે કમ્ફર્ટેબલ રહે.
મારા પોઈન્ટ ઓફ વ્યૂ થી એક વસ્તુ એ છે કે આપણે જનરલી ફ્રીજમાંથી કાંઈક વસ્તુ આપણે અહીંયાથી કાંઈક વસ્તુ લીધી, અહીંયા આપણે એને વોશ કરી અને અહીંયા આપણે કુક થઈ, એટલે મારા પોઈન્ટ ઓફ વ્યૂ થી આ વસ્તુ એટલે બેટર છે.
બરોબર. હા હા, રાઈટ.
એટલા માટે જનરલી કિચનનું જ્યારે સ્પેસિફિક આપણે પ્લાનિંગ કરીએ ત્યારે ટ્રાયંગલ બને એ વસ્તુને ધ્યાનમાં રાખવી જોઈએ.
હા, આપણો ઘરમાં ઇન્ટિરિયર ડિઝાઇનર કઈ રીતે સિલેક્ટ કર્યો અને એમાં શું અનુભવ રહ્યો તમારો?
ઇન્ટિરિયરમાં એ વસ્તુ એ, જ્યારે ઇન્ટિરિયરના ફેઝમાં આવે ને ત્યારે ફર્નિચરનો જે લેઆઉટ છે ને કે મને અહીંયા બેડ રાખવો છે, એટલો વોર્ડરોબ કરવો છે, ટીવી યુનિટ રાખવો છે, એ બધું જે બેઝિક જે લેઆઉટ છે એ મેં પહેલા ફાઇનલ કરી લીધું. પછી હવે એ લેઆઉટમાં મને કઈ રીતે પેટર્નમાં જવું એના માટે પછી એક મારો એક ફ્રેન્ડ છે, એને મેં થોડુંક કન્સર્ન કર્યું કે ભાઈ મને તું થોડી ઘણી એવી ડિઝાઇનમાં થોડાક આઈડિયા આપ.
એ ભાઈ પોતે ઇન્ટિરિયર, બરોબર.
એ ઇન્ટિરિયર ડિઝાઇનર છે પોતે,
તમારે એનામાં રાય શું છે, ઘરમાં ઇન્ટિરિયર ડિઝાઇનર રાખવો જોઈએ કે ન રાખવો
કે ભાઈ મને હું 50% મતલબ વિચારી શકતો હતો કે મને ક્યાં વસ્તુ શું કરવી જોઈએ. તો ત્યારે શું હોય કે આપણે ઇન્ટિરિયર ડિઝાઇનર જે હોય એને આપણે આ રીતે થોડું ઘણું એને કન્સર્ન કરીને આપણે ભલે કરી શકીએ એમ.
જોઈએ?
પણ સાવ આપણે આઈડિયા જ ના હોય કે તો ઇન્ટિરિયર ડિઝાઇનર રાખી દેવું વધારે સારું, કે મને કાંઈ આઈડિયા જ નથી એમ, અથવા તો આપણા પાસે ટાઈમ નથી, ભાઈ હું અત્યારે કામમાં જ એટલો બધો બિઝી છું કે હું અત્યારે નથી વિચારી શકતો, તો આપણે ઇન્ટિરિયર ડિઝાઇનર રાખી દેવું સારું.
બરોબર. મતલબ કે તમારા પાસે જો ટાઈમ હોય અને તમે પોતાની રીતે વિચારી શકતા હો તો કઈ કઈ વસ્તુનું કઈ કઈ જગ્યાએ રાખવું, તો તમને
હા, તો આપણે ઇન્ટિરિયર ડિઝાઇનની તો રિક્વાયરમેન્ટ કાંઈ પણ નથી.
એટલી નથી. અને જો તમને આઈડિયા જ નથી કે કઈ રીતે બધો પ્લેસમેન્ટ થશે, તો રાખી લેવું વધારે સારું છે.
હા, તો વધારે બેટર છે.
સ્ટેર્સની કંઈક વાત કરતા હતા તમે કે 3 ફૂટ પેલા રાખ્યું, પછી સાઈઝ વધારે નાખીને, એનો શું એક્સપિરિયન્સ હતો તમારો એનો?
મકાનનું પ્લાનિંગ કરીએ ને, સ્ટેર એક બરોબર બેસી જાય ને, આખું મકાનનું પ્લાનિંગ થઈ ગયું આપણે એવું કન્સિડર કરી શકીએ આપણે.
હા,
એના નીચેનો જે પોર્શન હોય એ કઈ રીતે આપણે યુઝફુલ કરો ને, એ એક આપણા માટે એક ટાસ્ક હોય છે. બેસાડી દે ને ત્યારે 6 ઇંચનો રાઇઝર આપણે કન્સિડર કર્યો હતો, તો 6 ઇંચના રાઇઝરમાં સ્ટેર બરોબર બેસી જતી હતી. પછી જ્યારે આપણે બનાવવાનું સ્ટાર્ટ કર્યું ને ત્યારે એવું આવ્યું કે 5 ઇંચનો રાઇઝર હોય તો વધારે બેટર રહે. તો 5 ઇંચના રાઇઝરમાં 2 ટપ્પા વધી જાય, 2 ટ્રેડ વધી જાય, તો સામે આપણે એટલી જગ્યા પણ જોઈએ આપણા માટે.
બરોબર. હા,
તો હવે અત્યારે તમે અહીંયા ઉપર જોશો તો ત્યાં છે ને આગળ 5 ફૂટની જ સ્પેસ છે ઉપર. તો એને મેન્ટેન કરવા માટે વચ્ચે બધા ટપ્પામાં કઈ રીતે સેટ કરવું ને એ મારા માટે એક ટાસ્ક હતો.
તો એમ
પછી 5.5 ઇંચના રાઇઝર બધા બેસી ગયા. ઉપર જ્યારે ચડીએ ત્યારે પણ આપણે કાંઈ હા, કમ્ફર્ટેબલ ચડી શકીએ.
બરોબર કમ્ફર્ટેબલી ચડી શકીને ઓકવર્ડ ન લાગે ને એ રીતે.
હા, બસ એ રીતે એવી રીતે પછી સેટ કરીને ફાઇનલી ઉપર જે સ્પેસ હતો એ પણ મને મળી ગયો.
જે લોકોને પણ ઘર બનાવો છે એમને તમારા તરફથી શું ટિપ્સ આપશો?
હા, ઘર એવી વસ્તુ છે, લાઈફમાં ગમે માણસ હોય કે એના મતલબ સપનું હોય તો એ પછી 2 પેઢી સુધી એ મકાનમાં એના માણસો રહેવા વાળા હોય, એટલે બધાનું એક ડ્રીમ હોય, મારું પોતાનું નવું મકાન બને છે, એ બધાને આશા હોય.
હા,
એટલે હું તો એ ટિપ્સ દેવા માંગીશ કે આપણે જે શોખ હોય ને એ વસ્તુ એકમાં પૂરા એક વખત આપણે એમાં પૂરા કરી લેવાના એમાં.
બરોબર.
કારણ કે મને સમજી લો કે મને ફ્રેન્ચ વિન્ડોનો શોખ હતો એમ, તો અત્યારે મેં 3 બેડરૂમમાં ફ્રેન્ચ વિન્ડો રાખી છે. ચાલુ હતું ને કામ ત્યારે ઘણા બધા આવીને એમ કીધું કે આટલી બધી મોટી બારી શું કરશો, પણ કેવું હોય કે આપણે ડ્રીમ હતું કે ના, આપણે આ રીતે કરવું છે, કારણ કે મકાન લાઈફમાં એક વખત જ બને, વારંવાર ના બને એમ.
એટલે એક વખત, સાચી વાત છે. દિવસ. હા,
એટલે આપણો એક વાઇબ્રેશન આપણા સારા હોય એમ, આપણે જે આપણે જોતું હોય એ થઈ જાય ને તો વાઇબ્રેશન થોડા સારા હોય એમ.
તમે જ્યારે ઘર બનાવવાનું સ્ટાર્ટ કર્યો અને ફાઇનલ જ્યારે રહેવા આવ્યા, જેવો વિચાર હતો એવો ને એવો સેટિસ્ફેક્શન છે તમને અત્યારે અહીંયા?
હા, મને એવો જ સેટિસ્ફેક્શન છે અત્યારે.
અમારી ફોર my હોમની ટીમ આવી અહીંયા કને અને ઇન્ટરવ્યુ લીધો તમારી સાથે, તમારો એક્સપિરિયન્સ અમારા સાથેનો.
હા, મતલબ આવું જ કંઈક પ્લેટફોર્મ હું શોધતો હતો. આપણે જે અનુભવ થયા તો એ બીજાને આપણે શેર કરી શકીએ ને આપણા અનુભવથી બીજા કઈ હું, કારણ કે અમે જ્યારે મકાન આપણે જે સ્ટાર્ટ કર્યો ને ત્યારે મને પોતાના માઇન્ડ બ્લેન્ક હતો એમ.
અચ્છા,
આ તો આપણે કેવું હોય કે પછી આપણા ઉપર ગુજરે એટલે પછી આપણે એવા આઈડિયા આવતા જાય આપણે, મતલબ આપણે એ ટાઈપનું પછી આપણે વિચારતા જઈએ કે શું આ કે તે. પણ અમુક એવા પ્રોબ્લેમ જે છે કે જે મેં પોતે ફેસ કર્યા ત્યારે એવા બીજાને ના ફેસ કરવા પડે, તો આપણે એવું હું પોતે એમ જ ઈચ્છતો હતો કે એ ગમે એ કંઈક હેલ્પફુલ થઈ શકે એમ.
કરવા હેલ્પફુલ થઈ શકે કોઈને પણ કે
એટલે આ તમે અહીંયા આવ્યા તો મને એ એક મને પણ ખુશી થઈ એવી કે ના, આપણે કંઈ બીજા કોઈકને હેલ્પફુલ થઈ શકશું.
ચલો, thank you.
ઓકે.